સુરતમાં બેફામ રફતારનો આતંક યથાવત રહેવા પામ્યો છે. જહાંગીરપુરા કેનાલ રોડ ખાતે સ્કોર્પિયો કારે બાઇક ઉપર સવાર બે યુવકને અડફેટે લીધા હતા. પોલીસે કાર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. આ ગમખ્વાર અકસ્માતમાં બાઇક ઉપર પાછળ બેઠેલા યુવકના માથા પરથી કારનું ટાયર ફરી વળતા તેની ખોપડી ફાટી ગઈ હતી અને તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ભયાનક ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાન અને હાલ સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાસનગરમાં 40 વર્ષીય કાલુરામ ઉદયરામ સુથાર પરિવાર સાથે રહેતો હતો અને ફર્નિચરનું કામ કરીને ગુજરાન ચલાવતો. ગઈકાલે કાલુરામ તેના સાથીદાર મનોહરલાલ નારાયણલાલ સુથાર સાથે ફર્નિચરના કામ અર્થે બીઆર પાર્ક સોસાયટીમાં જઈ રહ્યો હતો, ત્યારે મોહનલાલ બાઇક ચલાવી રહ્યો હતો અને કાલુરામ પાછળ બેઠેલો હતો. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા કેનાલ રોડ ખાતે વાસુપૂજ્ય રેસિડેન્સી સામે રોડ ઉપર તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે સ્કોર્પિયો કાર ઘસી આવી હતી. આ સ્કોર્પિયો કારે બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારતા મનોહરલાલ અને કાલુરામ બંને રોડ ઉપર પટકાયા હતા. કાલુરામના માથા ઉપર સ્કોર્પિયો કારનું આગળનું વ્હીલ ફરી વળતા તેની ખોપડી ત્યાં જ ફાટી ગઈ હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાઇક ચાલક મનોહરલાલને હાથ, પગ સહિત શરીરના અન્ય ભાગો પર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતના પગલે આસપાસથી લોકો પણ દોડી ગયા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. આ સાથે જ જહાંગીરપુરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કાર ચાલકને પકડી પાડ્યો હતો અને કાલુરામના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ઇજાગ્રસ્ત મનોહરલાલને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયો છે. મનોહરલાલે જહાંગીરપુરા પોલીસમાં સ્કોર્પિયો કારના ચાલક 22 વર્ષીય નયનકુમાર નાગજીભાઈ ભરવાડ સામે ફરિયાદ નોંધાવી છે. આ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે, જેના આધારે જહાંગીરપુરા પોલીસે સ્કોર્પિયો કારના ચાલક નયનકુમારની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.